ચાર પાંચ વર્ષ પહેલા એક વોટ્સએપ ઉપર વિડીયો વાયરલ થઈ તમે જોઈ હશે મુંબઈના એક બહુ જ ધનાઢ્ય વ્યક્તિ શૂટિંગ્સિંગના માલિક વીસ હજાર કરોડ નું એમ્પાયર એમના દીકરાને એમને પરદેશ ભણાવેલા ખૂબ સારું શિક્ષણ આપેલું પણ સંસ્કારમાં ક્યાંક કમી રહી ગઈ હશે એ વીસ હજાર કરોડનું એમ્પાયર એમને આપ્યું શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સ તમને નામ યાદ આવી જશે કારણ કે નીચેની ટેગલાઇન પર્સનાલિટી જેન્ટલમેન પછી જે કંઈ પ્રસંગો બન્યા હશે ઘરમાં પણ એ સંતાને એના બાપને ઘરમાંથી કાઢી મૂક્યા એક ટુ બી ફ્લેટ રેન્ટ કરી આપ્યો ત્યાં એક ડ્રાઈવરને કૂક આપી દીધો અને આ પિતાએ પોતાની સેલ્ફી વિડીયો રડતા રડતા જાહેર કરેલી વીસ હજાર કરોડનું એમ્પાયર આપ્યું એટલે કે શિક્ષણ પહેલા સારું આપેલું પછી ધન સમૃદ્ધિ પણ આપી પણ ત્રીજો સર રહી ગયો સંસ્કાર આપવાનો એટલે ઘરમાંથી બહાર નીકળવું પડ્યું પછી એમણે પુસ્તક પણ બોટું લખ્યું પોતાના જીવન ચરિત્રનું પણ કોણ જાણે રાતોરાત પછી પુસ્તક ગાયબ થઈ ગયું બેન થઈ ગયું એટલે સંસ્કાર નહીં આપો તો પ્રમુખ સ્વામી મહારાજે આ વાત કરી છે કે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે એ સંસ્કારમાં પ્રથમ વાત આપણે આ કરીએ છીએ કે માતા પિતા તરીકે તમારે ઘરે વાણી અને વર્તનના વિવેક જોશે તમે ગમે તેમ બોલો ગમે તેમ વર્તો ન ચાલે 1996 ને સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા ધર્મયાત્રાએ પધારેલા અમે બધા સંતો એમની સાથે હતા અમે સંતો ત્યાં ફેમિલી શિબિર્સ કરતા હતા ત્યાં ન્યૂયોર્કમાં એક ફેમિલી શિબિરમાં અમે સંતો હતા ત્યાં સવારે બાળકો સાથે યુવાનો સાથે બેસીએ સાંજે વડીલો સાથે બેસીએ બાળકોને એક ફોર્મ અમે ભરાવતા હતા કે વોટ યુ લાઇક અબાઉટ યોર પેરેન્ટ્સ એન્ડ વોટ યુ ડોન્ટ લાઇક અબાઉટ યોર પેરેન્ટ્સ કે માતા પિતા માટે તમને શું ગમે છે અને શું નથી ગમતું આ ફોર્મ ભરાવા પાછળનો હેતુ એટલો હતો કે આપણને ખબર પડે કે બાળકોના મનમાં માતા પિતા વિશે શું વિચારો ચાલે છે તમને આશ્ચર્ય થશે કે આઠ દસ વર્ષની ઉંમરના બાળકોએ જ્યાં વાત લખેલી એમાં પેરેન્ટ્સ વિશે શું ગમે છે એના કરતા નથી ગમતું એ કોલમમાં વધારે લખેલું હતું હા આવું એટલે કહું છું તમને જાણ પણ રહે એક આઠ વર્ષના બાળકે લખેલું કે આઈ ડોન્ટ લાઈક ધ વે ઇન વિચ માય પેરેન્ટ્સ ટ્રીટ માય ગ્રેન્ડ પેરેન્ટ્સ એટ હોમ આઠ વર્ષના બાળકે આ લખેલું શું કે જે રીતે મારા માતા પિતા ઘરે મારા દાદા દાદીને ટ્રીટમેન્ટ આપે છે ને મને નથી ગમતું નાવ ચેક યોર સેલ્ફ તમારા વૃદ્ધ માતા પિતાના જમવાના સમયે જો થાળી પછાડી તમે એક થાળીનો રણકાર પચીસ વર્ષ પછી સાંભળવા માટે તૈયારી રાખજો થાળીઓ ના પછાડતો તો તાલીઓ પાડજો હા એક બીજા આઠ નવ વર્ષના બાળકે લખેલું એટલે મારી હાજરીમાં મારા માતા પિતા એકબીજા સાથે ઊંચા સાથે બોલીને ઝઘડે છે મને નથી ગમતું તમારે કદાચ ઝઘડવું હોય તો છોકરા સ્કૂલે જઈને રાહ જોજો પછી બાણું બંધ કરીને બોક્સિંગ રિંગમાં આવી જજો એમની હાજરીમાં નહીં ઝઘડવાનું નહીં તો એના સંસ્કાર પડી જાય એટલે કે કુસંસ્કાર પડે એટલે તમારે આ શિક્ષણ તો આપણે વાત થઈ સંસ્કાર આપવા હશે તો પહેલી અગત્યની વાત છે તમારા વાણી અને વર્તનમાં તમારે વિવેક જોશે ખૂબ બોલ્યા પણ છીએ પણ વોટ ડઝ ઇટ પ્રેક્ટિકલી મીન એનો પ્રેક્ટિકલ મતલબ શું છે તો સંસ્કાર જે આપણે વાત કરી કે પરલોકની વિદ્યા સંસ્કાર એટલે અનંત પ્રકારના જે સદ્ગુણો છે એના જીવનમાં કેળવાય સત્ય છે દયા છે અહિંસા છે બ્રહ્મચર્ય છે અન્યને મદદરૂપ થવું અન્ય માટે પ્રેમ રાખવો આવા અનંત પ્રકારના જે સદ્ગુણો છે એના જીવનમાં કેળવાય એ સંસ્કાર છે એમ કરતા કરતા એ સદ્ગુણોની સર્વોચ્ચ કક્ષા કે ભગવાન પ્રત્યે એને શ્રદ્ધા અને ભક્તિ જાગે અત્યારે પરમપુ જે મહાન સ્વામી મહારાજ છે એવા મહાન સંત પ્રત્યે એમને આદર પ્રેમ જાગે અને એ દ્વારા એ સત્શાસ્ત્રો પ્રમાણે પોતાનું પવિત્ર જીવન બનાવે એને સંસ્કાર કહેવાય પ્રમુખ સ્વામી મહારાજ એક વખત અમદાવાદમાં હતા એક આઈએસ થનાર યુવાને મહારાજને પ્રશ્ન પૂછ્યો કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે તો પછી જીવન જીવવાનો હેતુ શું છે બહુ જ સ્પષ્ટ પ્રશ્ન પૂછાયેલો પ્રમુખ સ્વામી મહારાજે પોતાના વિશાળ અનુભવ પરથી પોતાના શાણપણામાંથી અને આપણા શાસ્ત્રો કથિત માર્ગના આધારે ત્વરિત ઉત્તર આપ્યો પ્રમુખ સ્વામી મહારાજ પાંચ વાક્ય બોલ્યા પહેલો ઉત્તર પ્રમુખ સ્વામી મહારાજ આપ્યો કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી આ બહુ જ મોટા સંસ્કાર છે બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને પોતાનું કાર્ય નીતિમત્તાથી કરવું આ સંસ્કાર આપણે વાત શું કરીએ છીએ સંસ્કાર શબ્દોનો પ્રેક્ટિકલ અર્થ શું સંસ્કાર શબ્દ થી આપણે સમજવાનું શું છે ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે જેટલી થાય એટલી આપણે અન્યને મદદરૂપ થવું આ મદદ અને સેવાના સંસ્કાર સમાજ સેવાના સંસ્કાર ચોથી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી જીવન જીવવાના હેતુમાં કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા આ ભક્તિ સંબંધી સંસ્કાર અને પાંચમી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું આ પાંચ વાત આપણા જીવનમાં બને એટલે સમજી લેવાનું કે આપણે પૂર્ણ રીતે સંસ્કારી છીએ અગેન આઈ એમ રિપીટિંગ ફાસ્ટ પહેલી વાત પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી બીજી વાત શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને પોતાનું કાર્ય નીતિમત્તાને પ્રામાણિકતાથી કરવું ત્રીજું અન્યને મદદરૂપ થવું ચોથું ભગવાન પ્રત્યેની શ્રદ્ધાને ભક્તિ દ્રઢ કરવા અને પાંચમું પોતાના આત્માનું કલ્યાણ કરવું તમારી આખા દિવસની પ્રવૃત્તિમાં તમે જે પણ નાના મોટા કાર્ય કરતા હો એ કાર્યોનો લક્ષ આ પાંચમાંથી એક હોય અથવા બે હોય તો અથવા પાંચ હોય તો તમે સમજવાનું કે તમે તમારા જીવનમાં સંસ્કારના માર્ગે ચાલી રહ્યા છો યુ કેન ચેક ફોર યોર સેલ્ફ આ પાંચ વાત તમારા જીવનમાં રોજ બનતી હોય તો સમજવાનું તમે સંસ્કારિત છો તમારામાં સંસ્કાર છે ધીસ ઇઝ પ્રેક્ટિકલ્સ આ સંસ્કારનો પ્રેક્ટિકલ અર્થ છે સ્પષ્ટ શબ્દોમાં સાદા શબ્દોમાં આપણને શબ્દોમાં પ્રમુખ સ્વામી મહારાજે સમજાવ્યું એમનો જન્મ શતાબ્દી મહોત્સવ છે આ એમના ઉપદેશ ઉપર રાખીએ પરિવાર સુખી થશે સમાજ સુખી થશે એ જન્મ શતાબ્દી મહોત્સવે એમણે જે એમના જીવનકાળ દરમિયાન દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં વિચરણ કર્યું છે વ્યક્તિ પરિવાર અને સમાજના ઉત્કર્ષ માટે સાડા ત્રણ લાખ ઘરોમાં વ્યક્તિગત પધરામણી કરી છે સાડા સાત લાખ પત્રો યર્સ પિસ્તાલીસ વર્ષ સુધી રોજના સિત્તેર પત્રો વાંચ્યા ઉત્તર આપ્યો છે પ્રમુખ સ્વામીના જીવનમાં રવિવાર જોયો જ નથી ફોર હિમ સન્ડે વોઝ મન્ડે રવિવારે ડબલ મન્ડે જેવું કામ કરતા થાય કારણ કે લોકોને રજા હોય ત્યારે એમની પાસે આવે સોમવાર તો સોમવાર હતો જ એમને રવિવાર સોમવાર જેવો હતો પ્રચંડ પુરુષાર્થ વ્યક્તિના જીવનમાં ચારિત્રની ચારિત્રનું ઘડતર થાય વ્યક્તિ વ્યક્તિ પારિવારિક યથાર્થ અર્થમાં બને વ્યક્તિ સામાજિક વ્યક્તિ યથાર્થ અર્થમાં બને વ્યક્તિ એ દેશનો નાગરિક યથાર્થ અર્થમાં બને એની માટે પ્રમુખ સ્વામી મહારાજે પોતાનું પંચાણું વર્ષનું જીવન ખર્ચી નાખ્યું અને આજે મહંત સ્વામી મહારાજ નેવું વર્ષે પરિશ્રમી બન્યા છે આપણે ભાગ્યશાળી છીએ કે એવા મહાપુરુષોના આ જીવનકાળ દરમિયાન રહેવા મળ્યું પ્રમુખ સ્વામી મહારાજે ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મુલાકાત આપી એમના પ્રશ્નો સાંભળ્યા સમજ્યા એમાં એમને માર્ગદર્શન આપ્યું ઉત્તર આપ્યો આજે તમને સમાજમાં એક પણ વ્યક્તિ એવી નહીં મળે કે જેમ કે કે મારે એક પ્રશ્ન હતો મેં પ્રમુખ સ્વામી મહારાજને વ્યક્તિગત પૂછેલો એમને મને માર્ગદર્શન આપેલું મારે એક પ્રશ્ન હતો મેં પ્રમુખ સ્વામી મહારાજને પત્ર લખેલો એમને મને લેખિત ઉત્તર આપેલો મારે એક પ્રશ્ન હતો મેં પ્રમુખ સ્વામી મહારાજને ટેલિફોન કરેલો એમને મને માર્ગદર્શન આપ્યું અને એ માર્ગદર્શન પ્રમાણે મેં કર્યું અને હું દુઃખી છું એવો એક વ્યક્તિ તમને સમાજમાં નહીં મળે એનું કારણ શું એનું કારણ એ હતું કે પ્રમુખ સ્વામી મહારાજે આપેલા દરેક ઉત્તર અને માર્ગદર્શન સમાધાનમાં પાછળ સંસ્કાર સંબંધી વાત હતી એટલા માટે વ્યક્તિ સુખી થાય સમાધાન તો હતું જ પણ એ સ્પષ્ટ સમાધાનની સાથે વ્યક્તિના ચારિત્ર ઘડતરની વાત હતી એટલે સોનામાં સુગંધ પડી અને એને પ્રશ્નનું સમાધાન પ્રાપ્ત થયું પ્રમુખ સ્વામી મહારાજે આ મુલાકાતો આપી પત્ર લખ્યા પધરામણીઓ કરીમાં લાખો લોકોને નિર્વસની કર્યા લાખો લોકોની કુટેવો સ્વામી વિવેકાનંદ એમના અનુભવ પરથી આ વાત માટે એક સુંદર વાત લખી છે કે ધ ગ્રેટેસ્ટ ધ હાઈએસ્ટ એન્ડ ધસ્ટ કોન્ટ્રીબ્યુશનિબડી કેન ટુ ધ સોસાયટી ઇઝ અ પ્યોર એન્ડ સ્પોટલેસ કેરેક્ટર એન્ડ નોલેજ ટુ ટુ ધ સર્વિસ સ્વામી લખ્યું છે છે કે કે મોટી સમાજ સેવા સેવા અને અને દેશ એ લોકોને કરવા એનું ઘડતર કરવું એને આધ્યાત્મિક મૂલ્યોના જીવનમાં શીખવવા આપણી પાસે એન્જિનિયર્સ ડોક્ટર્સ ચાર્ટર્ડ એકાઉન્ટ ખૂબ છે આ ખૂબ શબ્દ એટલા માટે વાપરો છું કે જેટલા છે એમાંથી પંદર ટકા અત્યારે જોબલેસ છે જેટલા છે એમાંથી પંદર ટકા જોબલેસ છે એટલે હું ખૂબ શબ્દ વાપરું છું એટલે વી હેવ ચાર્ટર્ડ એકાઉન્ટ ડોક્ટર્સ એન્ડ એન્જિનિયર્સ વોટ વી વોન્ટ આપણે શું જોઈએ છે સારા ડોક્ટર સારા ચાર્ટર્ડ એકાઉન્ટ સારા એન્જિનિયર જોઈએ છે એ જે સારા શબ્દ છે એ આ સંસ્કાર સંબંધી વાત છે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબે પ્રમુખ સ્વામી મહારાજ માટે પુસ્તક લખ્યું છે પોતાના જીવનનું ત્રીસમું અને છેલ્લું પુસ્તક ટ્રાન્સેન્ડન્સ પરાત્પર સબ ટાઈટલ લખ્યું છે માય સ્પીરિચ્યુઅલ એક્સપિરિયન્સીસ વિથ પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે મારા આધ્યાત્મિક અનુભવ પ્રમુખ સ્વામી મહારાજની સાથે આ પુસ્તકના લોકાર્પણ માટે તેઓ શ્રી સારંગપુર પધારેલા પ્રમુખ સ્વામી મહારાજને પ્રથમ અર્પણ કર્યું બે હજાર ને પંદરની સાલમાં પછી આવી જ એક સમાર આ લોકાર્પણ સભાનું આયોજન ત્યાં સારંગપુરમાં થયેલું તેમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામે પોતાના જીવનનો નિચોળ અને પ્રમુખ સ્વામી મહારાજ પાસે શું શીખ્યા કારણ કે આ પુસ્તકને અમને લખ્યું છે કે ડૉક્ટર બ્રહ્મપ્રકાશ પણ મારા ટીચર હતા ડૉક્ટર વિક્રમ સારાભાઈ પણ મારા ટીચર હતા પણ મને મારા જીવનમાં સૌથી ઉત્તમ શિક્ષક પ્રાપ્ત થયા હોય એ આ પ્રમુખ સ્વામી મહારાજ છે કારણ કે એમને મને શીખવાડ્યું કે હું અને મારું આય એન્ડ માઇન એ કેવી રીતે દૂર કરી અને કાર્ય કરવું આ કેવડા મોટા સંસ્કાર ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને પ્રમુખ સ્વામી મહારાજે શીખવાડેલા કે અહમ અને મમત્વ દૂર કરીને કેવી રીતે કાર્ય કરવું